નમસ્કાર શબ્દ આવે ને એટલે આપણને એમ લાગે કે નમસ્કાર કરી લઈએ. કોઈ વ્યક્તિ વંદન શબ્દ બોલે તો આપણે ભગવાનને વંદન કરી લઈએ. કોઈ વ્યક્તિ એમ કહે પ્રણામ એટલે પ્રણામ કરી લઈએ. એટલે આપણને એમ હોય કે ત્રણેય શબ્દનો અર્થ એક જ છે. નહીં, ત્રણેયનો અર્થ અલગ અલગ છે. પૂજ્ય ગુરુદેવ સ્વરૂપ કૃષ્ણ શંકર દાદાજીએ ભાગવત પિયુષમાં કહ્યું કે પ્રણામ શબ્દનો પણ અર્થ અલગ છે, વંદનનો પણ અલગ છે અને નમસ્કારનો પણ અલગ છે. વંદન જ્યારે શબ્દ આવે ને ત્યારે આપણે પરમાત્માને એમ કહીએ છીએ કે હે પ્રભુ, હું તારા સાથે વફાદાર થઈને રહીશ. પ્રણામ શબ્દનો અર્થ આવે ને ત્યારે આપણે ભગવાનને એમ કહીએ છીએ કે હે પ્રભુ, હું તારા સાથે પ્રામાણિક પૂર્વક રહીશ. અને જ્યારે નમસ્કાર શબ્દ આવે ને ત્યારે આપણે પરમાત્માને કહીએ છીએ કે હે પ્રભુ, હું તારા સાથે નમક હલાલી કરીશ. આ ત્રણેય શબ્દનો અર્થ છે ને એ અલગ અલગ છે.